આજે આપણે વર્ગ કરવા માટેની સૌથી શોર્ટકટ મેથડ જોઈશું. તો અહીંયા આપણે 34નો વર્ગ જોઈએ, તો એના પહેલાં આપણને એ વસ્તુ ખબર હોવી જોઈએ કે વર્ગનો મતલબ શું થાય. તો તમે જોઈ લો, એકનો વર્ગ એનો મતલબ થાય 1 ગુણ્યા 1 એટલે 1 એકા 1 થશે. બેનો વર્ગ તો 2 દુના 4, બરાબર છે. તો એવી રીતે વર્ગ થતા હોય છે. તો આપણે સૌથી પહેલાં 1થી 10ના વર્ગ આપણે યાદ રાખવાના છે અને એ તો લગભગ બધાને આવડે જ તે, કારણ કે એકનો વર્ગ એટલે 1 ગુણ્યા 1. ચલો 5નો વર્ગ તો 5 ગુણ્યા 5 એટલે પાય પાય 25, 6નો વર્ગ એટલે 6 ગુણ્યા 6 36, બરાબર છે. આ શોર્ટકટ મેથડ યુઝ કરવા માટે તમારે 1થી 10ના વર્ગ આવડવા ફરજિયાત છે. તો ચલો આપણે હવે વર્ગ કરીએ. તો આપણે શું કરવાનું છે? અહીંયા શું છે? 34નો વર્ગ. તો સૌથી પહેલાં આપણે એકમનો અંક 4 છે તો એનો વર્ગ કરીશું. તો 4નો વર્ગ થશે 16. તો આ રીતે તમારે લખી દેવાનું. પછી 3, 3નો વર્ગ થશે 9, તો અહીંયા લખો 9, બરાબર છે. હવે શું કરવાનું? તો આનો આનો ગુણાકાર અને આનો, આ ત્રણેયનો આપણે એક ગુણાકાર કરવાનો છે. 3 ચોક 12, 12 દુ 24. તો હવે એક વસ્તુ ધ્યાન રાખવાની છે, એક અંક છોડીને આપણે આગળ લખવાનું છે. 3 ચોક 12, 12 દુના 24, તો અહીંયા તમે લખો 24, બરાબર છે. હવે એનો સરવાળો કરી દો તો શું થશે? 6, 4 ને 1 5, 9 ને 2 11, બરાબર. તો 34નો વર્ગ શું થશે? 1156, બરાબર. હવે વર્ગ કરવામાં કયા કયા થોડાક વેરિએશન આવે છે એ વસ્તુ આપણે ધ્યાન રાખવાની છે. તો એ પ્રમાણે આપણે ત્રણ એક્ઝામ્પલ કરશું એટલે વર્ગ કરવામાં તમારે ક્યારેય પ્રોબ્લેમ થશે નહીં, બરાબર છે. હવે દેખો, અહીંયા એકનો વર્ગ થાય 1, પણ હંમેશા આપણે એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે જ્યારે એકમના અંકનો આપણે વર્ગ કરતા હોઈએ ને ત્યારે આપણે બે અંક લખવાના જ છે. અહીંયા 1 છે તો આગળ અહીં મૂકીશું 0, બરાબર. એવી જ રીતે માની લો કે આપણે અહીંયા બેનો એકમનો અંક કોઈનો 2 છે, તો આપણે બેનો જ્યારે વર્ગ કરતા હોઈએ તો આગળ આપણે 0 4 લખશું. 3 હોય તો આપણે શું લખશું? 0 9. 4માં તો 16 એટલે બે અંક ઓલરેડી છે, બરાબર છે. એટલે અહીં એકનો વર્ગ શું થશે? 1, પણ આપણે આગળ મૂકશું 0. હવે 3નો વર્ગ તો 3નો વર્ગ થશે 9. હવે કયું સ્ટેપ આવશે? તો ત્રણે ત્રણનો ગુણાકાર કરો, 3 એકા 3, 3 દુ 6, તો એક અંક છોડીને આગળ લખી દો 6. હવે એનો સરવાળો કરી દો તો 1, 6 વત્તા 0 એટલે 6 અને 9, બરાબર છે. તો 31નો વર્ગ થશે 961. હવે નો વર્ગ કરીએ તો સૌથી પહેલાં 5નો વર્ગ 25, 2નો વર્ગ 4, 5 દુ 10, 10 દુ 20, તો એક અંક છોડીને આગળ 20 મૂકી દો તો 5 2 4 ને 2 6. તો તમને એમ થશે કે આ મેથડથી આપણે ઓલરેડી આગળ કર્યા જ છે, તો આને અહીંયા કેમ મૂક્યો? તો અહીંયા જુઓ, જ્યારે એકમનો અંક 5 હોય ને, તમે શોર્ટકટ મેથડથી તમારે લખવાની બી જરૂર નથી અને તમારે આન્સર આવી જશે. તો કઈ રીતે? તો તમારે 5નો વર્ગ તો ડાયરેક્ટ અહીં લખવાના 25, બરાબર છે. પછી 2 પછી આવે 3, તો એ બંનેના આપણે ગુણી દેવાના. 2 પછી 3 આવે તો 2 તરી 6 એટલે 625, બરાબર છે. એવી રીતે આપણે 35નો જો વર્ગ કરીએ તો 5નો વર્ગ થશે 25, 3 પછી આવે 4, તો 4 તરી 12, 12 25. Okay, thank you.